જય દ્વારકાધીશ, જય માતાજી. તો સવારના વાગી ગયા છે દસ અને અમારે દવાનો રાઉન્ડ લેવાનો છે. તો અમે કઈ દવા છાંટી એ તમને હું બતાવું હો. અને આ છે બીએસએફ નું પ્રાયક્સર, જે આપણે નેટિયો નેટિયા જેવું જ કામ કરે છે. નેટિયામાં સેવ જેવું આવે છે અને આ પ્રવાહી આવે છે. તો આ દવા મારે આજ ખેરે છાંટવાની છે. અને માંડવીમાં પાંદડામાં ફૂગનાશકની દવા કામ કરે છે, પાંદડા ખરાબ નથી કરતા. અને બીજા નંબરમાં કે પાંદડું જરાય જો ખરાબ થતું નથી. અને આજ ખરે આ રાઉન્ડ લેવાનો છે મારે. અને પાંદડું જો એકેય ખરાબ થયું નથી ને આ બધાય અમારે આ સાઈડ આ જ દવા છાંટે છે. છેલ્લે આ રાઉન્ડ એક મારે લીએ છે રાઉન્ડમાં આ ભેગી. અને આજ ફેરે અમારે હે ને ઓલા નોર્મલ દવા આપણે રાઉન્ડ લઈ હઈ, આજકાલ હેવી છે એટલે આ હેવી આજકાલ રાઉન્ડ અમે મારવાના હઈ આ દવાના. અને આજકાલ છેલ્લો હેવી રાઉન્ડ લગભગ જીવીસમાં હોય કે બીટી બત્રી હોય કે એકવી નંબર હોય, આ છાંટવી જ. આ એના સાથે આપણે આ બીજી દવા બે હે, આ બે દવા. અને આ હે ઈમિડા. અને ઠંડીનું વાતાવરણ ને ઠાર ઝાકર આવે હે એટલે પોપટીનો તો લગભગ હોય જ. પોપટી બધી મગફળી હોય, કપાસ હોય, ગમે એ હોય, એટલે પોપટી તો રહેવાની છે આ વાતાવરણના હિસાબે. એટલે અમે આજ ખરે આ ભેગી લીધી છે દવા એક. અને આપણે ત્રીજું હે દવા લીધી હે, એ હે એફએમસી નું કંપનીનું ખાતર હે. અને આમાં આવે હે પોટાશ અને સલ્ફર હે. અને આ એક પડીકીમાં આપણે જો આ એક પડીકીમાં બાર પંપ થાય છે, એક પડીકીમાં બાર પંપ થાય છે. અને આનું કામ આપણે મગફળીમાં વજન અને તેલની ટકાવારી વધે છે. ઉતારો સારો આવે છે મગફળીમાં, આપણે જ્યાં કાઢીએ ને ત્યાં ઉતારો બહુ સારો આવે છે. આપણી મગફળી જોઈ લ્યો, આપણે હે જિ જિ બત્રીસ નંબર મગફળી છે. એસી દિવસની આપણે મગફળી થઈ છે. અને આ મગફળીમાં ખાસિયત એ છે કે આપણે પંદર ની જારી, અઢાર ની જારી અને વીસ ની જારી કરી હગી. આમાં ચોવીસ ની કે અઠાવીસ ની કે ત્રીસ ની ના હાલે, કારણ કે આ મગફળી છે ને આપણે ઉભળી થાય છે અને એમાં વચ્ચે જગા રહી જાય છે. ઉભળી થાય એટલે વચ્ચે જારી આપણે પકતી હોય એટલે વચ્ચે જગા રહી જાય, જગા રહી જાય એટલે તડકો મળી દે ને એટલે ખડ બહુ થાય. અને આમાં આ હાકડી જાય અમારે પંદર ની, એમાં જોવું જોઈએ તમે ક્યાંય પાટલીમાં દેખાતું નથી, એટલે આપણે ખડ ની જરાય થતું જ નથી. અને હાથીમાં બહુ ફાયદો, ઓછામાં ઓછા ત્રણ હાથી કે ચાર હાથી જ જોઈએ, બસ જાજા ના જોઈએ. બહુ એવું લાગે તો ચાર જોઈએ, નકર તો ત્રણ જ હાથી જોઈએ હે આપણે આમાં.
અને બીજા નંબરમાં કે આ મગફળી ગમે એવો વરસાદ થાય છે ને તો એ પીળી નથી પડતી, અને જીવીસમાં થોડુંક વધુ વરસાદ થઈ જાય છે ને એટલે લગભગ તો પીળી પડી જાય, એમાં આપણે ઘણો પીળાશ બતાવે, આમાં ક્યાંય પાન પીળું બતાવતું નથી. અને જીવીસમાં રાતડિયાનો ભાગ વધુ આવે, આમાં રાતડિયો તો આવતો જ નથી. આ બીટી બત્રી આપણે કહીએ શેઠું જીજેજી બત્રી અને એકસો અઠ્યાવીસ નંબરની માંડવીમાં ખાસિયત એ છે કે એમાં રાતડિયો નથી આવતો, શેઠ સુધી કારી રહે અને વરસાદીને નથી નડતો, ઠાર ઝાકળ નથી નડતા, કઈ વસ્તુ એને નડતી નથી. આ કારી ભમર જેવી રહે હે ને જીવીસ છે ને એને બધી લગભગ વસ્તુ નડે છે. આપણે જીવીસ માંડવી છે ને એ ઊભી રહીએ, આ બીટી બત્રી માંડવી છે ને જીજેજી બીટી બત્રી માંડવી આપણે ચાર મહિના રાઈટ ઊભી રહીએ છે અને આપણી માંડવી થઈ એસી દિવસની. અને આ જીવીસ માંડવી છે ને એ દસ દી ઓછી ઊભી રહી, આ દસ દી વધુ લે, દસ બાર દી વધુ લઈ લે છે. અને આપણે એ તમને બતાવ્યું છોટું ઉપાડીને કે આપણે આ એસી દિવસની માંડવી થઈ છે તો એમાં ફાલ ને કેટલો ખે ડેડવા નહીં તો જોઈ લઈ, છોટું ઉપાડી અને આપણે જોઈ લઈ કે એનો ફાલ ને કેવો લાગ્યો હે. હુયાન ભારી બેઠા હે, જોઈ લ્યો આ એસી દિવસની મગફળી. અને હજી આમાં બીબડા ઘણા હે, હુયા હે, જો આ હુયા બધા હે, જો કેટલા ડેડવામાં એસી દિવસની માંડવી મગફળીમાં આપણે આ આગલા બધા હે ને ફાલ એ ડેડવા થઈ ગયા હે અને બીબડા એ ઘણા બધા હે. આમાં આશરે ત્રીસક ત્રીસક જેવા ડેડવા થઈ ગયા હે અને પંદરક જેવા તો બીબડા હશે આમાં. અને હુયાય ઘણા હે હજી, જો આ બધા હે ને હુયા હે, આ બધા આ બીબડું આવા હોય ને બીબડા થઈ જાહે હજી. હજી તો દોઢક મહિના જેવું ઉઠીએ, દોઢ તો લાગી જ જાહે આ મગફળીમાં. ને હારો ફાલ ને હે મગફળીમાં, વાંધો નથી જેવી આ બીટી બત્રીમાં, જીજી બીટી બત્રીમાં. અને આપણે વરસાદ આજ ફેરે હાતમ પછી એકાદ બે દી વર્યો હતો અને પાછો તાણ આપણે તાણવો હે વરસાદે. અને ફુવારા આપણે ચાલુ કરી દીધા હે બે કાલ પરમ દિવસના બપોર કરીને, પણ લાઇટે રહેતી નથી એટલે ધીરે ધીરે ચાલુ કર્યા હે. અને એના પેલા આપણે એક દિવસ હાંક્યા હતા ફુવારા અને ત્યારે વરસાદ આવી ગયો હતો. અને આજ ફેરે ચાલુ કર્યા હે અને કહે છે કે પચીસ છવ્વીસ તારીખ સુધીમાં થોડો ઘણો આવી જાહે વરસાદ, પણ હવે એની વાત નથી જોવે, આપણે ધીરે ધીરે ચાલુ કરી દીધા હે. કદાચ ના આવે તો શક્યતા હે એમ કહે હે બધા કે પચીસ છવ્વીસ તારીખે આવી જાહે વરસાદ. અમે ચાલુ કર્યા હે અને લાગત હવે વાડી વાડી બધે ફુવારા ચાલુ કરી દીધા, કારણ કે માંડવીને અને બીબડાને માંડવીના ડેડવાને ફુયાને અટાણે જરૂર હોય પાણીની, એટલે ખેડૂતો રહી ના શકે એટલે ચાલુ કરી જ દીધા હે ફુવારા આપણે બધેને. અને લાઇટ નો બહુ પ્રોબ્લેમ હે બધેને, કલાક રીએ અને ત્રણ કલાક વહી જાય છે લાઈટ. કાપ બહુ દે છે કે બધા ચાલુ ભેગી એકારે મોટરું ચાલુ હોય એટલે એને હિસાબે લાઈટ રહેતી નથી અને કંઈક ને કંઈક ક્યાંક ને ક્યાંક ખોટકો એટલે બધી લાઈન બંધ કરે પછી હમી કરે એટલે ઈ એક કલાક બે કલાક નીકળી જાય છે. કાલ આખો દિવસમાં લાઈટ બે કલાક જ આવી છે, બાકી આખો દિવસ કાપમાં હમી જ કરવામાં રહે છે. એટલે રાતનું જ બધાને પાણી વારવું પડે છે, રાતનું રહેતી નથી લાઈટ, જાગવું પડે છે. અને આવા ગોચરમાં આપણે બૂટું પહેરીને કામ કરવું મગફળીમાં રાતના એ વહમું હે, પણ હવે હિસાબે વરસાદ તણ્યો એટલે આપણે પાણી તો વારવું જ પડે, ફુવારા ચાલુ રાખવા પડે, નકર પછી ઈ ના થાય ટાણે અને હુકાઈ જાય એટલે પાણી વધુ જોઈએ ને લાઈટ રીએ નહીં તો એની વધુ તાણ પડે માંડવીમાં પાણીની, એટલે એ રાતનું થોડુંક ખેંચવું પડીએ. પણ છૂટું વાર હોય ને એના કરતા આ બદલાવે ને ત્યારે જ આપણે વાડીમાં જવું પડે, બૂટ પહેરીને થોડુંક ધ્યાન રાખે. બાકી ફુવારાને એ ફાયદો છે કે ચા એકવાર લાઈન ગોઠવાઈ ગઈ ને ચાલુ થઈ ગયો ને પછી આપણે વાડીમાં જવું નથી પડતું અંદર ને હેઠે ઉભીને લાઈટ જાય કે આવે તો હોય ટાટા ત્યાં જ આપણે ચાલુ કરી દઈએ એટલે અંદર વાડીમાં આપણે ગોચરમાં જવું ના પડે. બાકી છૂટું આંકતા હોય ને એને તો બી હાર માંડવીમાં જ રહેવાનું હોય, જીવ જતો હોય ગમે એ તો બૂટની સેફટી એક રાખવાની આપણે, કે ખાસ કરીને અટાણે આ ગરમીને હિસાબે છે ને જીવજત બહુ છે અને જ્યાં જોઈને ત્યાં દેખાય છે, એટલે બૂટની મેન સેફટી તમે રાખજો અને છૂટું પાણી વારતા હોવ તો, અને ફુવારામાં રાખજો. હું તો એમ કહું કે સેફટી હારી આપણે બધે કરતા, પણ એ તો જે નસીબમાં હે તો પીડા હોય તો એ થવાનું છે, પણ તોય સેફટી મારા ખ્યાલ મુજબ સેફટી હારી, એટલે બૂટ વગરનું વાડીમાં જવાનું નહીં માંડવીમાં. અને માંડવીનો આવું અગોચો જોજો આમાં અંદર હોય આપણે દેખાય તો નહીં, પગ મૂકી અને પેચાય માથે દબાય એટલે એ તો કરડવાનું જ છે. એટલે સેફટી હારું બૂટ માટે બૂટ પહેરી રાખવાની, બૂટ ગોઠણ સુધી આવી જાય એટલે એ તો ઉપાધિ નથી કે અંદર ગોઠણ સુધી આપણે બટકું ભરી લઈએ અને બૂટમાં તો બટકું ભરાય ને, કારણ કે આપણે આ ફુવારા હે ને એ વાય માથે નથી હાલતા, આપણે બે દરા ઉપર હાલે હે અને બે દરાની મોટર ભેગી એકમાં લાઈન ઉપરમાં રાખી અને ચાલુ કરીએ અને પલ્લો સીધો ઓલે હેડેથી આ હેડા સુધીના સત્તર ફુવારા ચાલુ કર્યા હે. કમસે કમ કમસે કમ લંબાઈ હે ને સાડા સાતસો ફૂટ થાય હે, એટલે સત્તર ફુવારા આપણે હે એક મૂકી અને એક રાખ્યો હે. ને આને ઓલા લાગત ફુવારા રાખે એની પાંચ કલાક એમ પાંચ કલાકે બદલાવાના રહીએ અને આપણે દસ કલાક રાખી હે, એક મૂકીને એક રાખી હે ને એટલે દસ કલાક રાખી હે. અને ફુવારાનો બીજો ફાયદો આપણે મગફળીમાં હે ને ડેડવો મોટો થાય હે અને મેન ફાયદો કે આપણે માંડવી પાડીએ ને તે ધૂળ નથી લેતું જરાય, બધી જમીન પોચી રહી હે, ડેડવાની સાઈડ સાઈડ વધે હે. અને બીજા નંબરમાં એટલી પાડવા ટાણે આપણે ભેગી કરવાની મજા આવે ને, જરાય ધૂળની ઢેફલીઓ ચોટતી નથી આમાં. અને ઊમ છૂટું પાણી એટલે જમીન હે ને કડક થઈ જાય એકદમ ની, એટલે ધૂળના ઢેફા ઉપાડે અને આ કઈ ખબર જ ના પડે તમને, ફુવારાથી એટલી જમીન પોચી રહે હે અને ડેડવો એ હારામાં હારો મોટો થાય છે અને ઊમ પાણીમાં તમે હે ને છૂટું પાણી પાવો ને તો એમાં જમીન કઠણ થઈ જાય. અને બીજા નંબરમાં લાઇટ રહેતી નથી ને, અને છૂટું પાણી પાવામાં હે ને પાણી આવે હે અને થોડુંક પીએ ને તો તો લાઇટ વહી જાય, એટલે એ પાણી ન્યા ન્યા રીએ હે, આગળ જાતું નથી લાઇટના પ્રોબ્લેમ ને હિસાબે. હું તો લાઇટ જો દસ કલાક એમ નામ રહીએ તો પલો કરી જાય, પણ લાઇટ અડધી કલાક રહે ને દોઢ કલાક વહી જાય છે, એટલે એ તો સામે હેડે ભૂગવાનું હે નહીં. અને ફુવારામાં તો તમે છૂટું છૂટું પાણી પડે એટલે એને કઈ જાજુ નુકસાન કરે નહીં. અને માથેથી ફુવારાનું પાણી પડે એટલે માનવીના જે જીવ હોય ને, આપણે પોપટી હોય, કોઈ મહી હોય, બધું ધોવાઈ જાય છે, એટલે એ ફાયદો છે મોટો ફુવારાનો. અમને બહુ ફુવારાનો ફાયદો લાગે છે. બાકી છૂટું જે કાયમ વારતા હોય ને એને ત્યાં એમ કહે કે અમને છૂટું જ આ ફાવે છે અને છૂટું ફાયદો કરે, પણ અમને નથી લાગતું કે છૂટું ફાયદો કરે, ફુવારાનો બહુ ફાયદો હોય. માં તમારે દર વર્ષે વવાતી હોય ને અને એ તમારે થોડુંક ઓલું લાગતું હોય તો એકવાર ટ્રાય કરો. જે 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 બત્રીસ નંબરની અમે વાવી હઈ, આ બીજું વરસ હે અમારે વાવવામાં, અને હારામાં હારું ઉત્પાદન આપે છે આપણે આ માંડવી. અને તમે એકવાર તમે હે ને વિડિયાનો સપોર્ટ સારો કરો હો, તમે વિડિયા અમારા જોવો હો પણ તમે સબસ્ક્રાઇબ નથી કરતા, પ્લીઝ એકવાર સબસ્ક્રાઇબ કરી લ્યો. અને માંડવીને એકવાર આ ટ્રાય કરજો વાવવાની, હારામાં હારું ઉત્પાદન આવે છે. જમીનમાં તમે વીસ ની અઢાર ની જારી વાવો હો તો ઉત્પાદન સારું આવે છે. તમે અઠ્યાવીસ ની જારી વાવો, ચોવીસ ની જારી વાવો, જીવીસ વાવો હોય ને પાણી લાગી જાય એટલે એ તમને ઉત્પાદન થોડુંક કાપે છે. આમાં હે ને તમે ઉત્પાદન બહુ સારું આવે, એકવાર ટ્રાય તમે જરૂર કરજો આ મગફળીની.